ક્રાઇમ બ્રાન્ચની ટીમના માણસોને પેટ્રોલિંગ દરમિયાન નવા બજાર ખાતેથી ગૌતમ સનાભાઈ માળી રહે કાલુપુરા મટન માર્કેટ સામે ફતેપુરા વડોદરાને શોધી કાઢેલ. આ ઈસમની પ્રાથમિક પૂછપરછ અને ઈસમ સંબંધિતની ખાતરી તપાસ દરમિયાન સદર ઈસમ બાપોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી પકડાયેલ વિદેશી દારૂના ગુનામાં સંડોવાયેલ હોવાનું અને બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે આ આરોપી છેલ્લા ત્રણ માસથી નાસતો ફરતો હોવાનું જણાઈ આવ્યું હતું. સદર ઈસમને આગળની વધુ તપાસ માટે બાપોદ પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ છે. આરોપી સામે નોંધાયેલ ગુનાની વિગતોમાં ત્રેવીસ દસ બે હજાર ચોવીસના આજવા રોડ ગોકુલધામ ટાઉનશીપ ખાતેના મકાનમાં પોલીસની રેડ દરમિયાન એક ઈસમને છવ્વીસ હજાર પાંચસો તેતાલીસનો દારૂ, મોબાઈલ મળી સત્યાવીસ હજાર તેતાલીસના મુદ્દામાલ સાથે ઝડપી પાડી. આ વિદેશી દારૂના જથ્થા સાથે પકડાયેલી પૂછપરછ અને ગુનાની તપાસ દરમિયાન હાલ પકડાયેલા આરોપી ગૌતમ સનાભાઈ માળીની સંડોવણી જણાઈ આવેલ અને તે પોલીસ ધરપકડ ટાળવા નાસતો ફરતો હતો.